તો કાકા, આપણું બાઈક ચોપે ચા મિલને આયા?
હા, એટલે આ ભાઈ ઠકણું છે કરણજી, એને જોઈએ ગતું આ નકર બોડી બંધ મિલે વાયર ને વાયર, શું કરવાનું? એને વાટનું ઠકણું નહીં એક તો. બોલ તું હેડે ઉભો ના રહીશ.
તો
ઉપર મને ફોન કરી દીધે ચેકણસી કે બાર જિલ્લા પાસે એને ઠકણ જ નહીં હોતું.
ફોન કરજે પાછા, કૂતરો બુતરો કહે છે પાછા.
ઉપર ઉપર ને ઓ નંબર છે ને જડતો નહીં. હેલો,
હેલો,
કેટલા હતા કરણજી?
ઘરે હતો?
ઘરે હતા એમ?
હા
એ થોડોક બહાર હતા, આયેલા હતા અને બાઇક તમારે જોપે મેલ્યું હોય ને તે જાતા ના પાછા, અમે તમારા ઘરે આવવાના.
હા, હારું આવો, હું તો ઘરે જ છું.
એ હારું હો.
એ હારું.
અચ્છા, જોપો તમારે તો ખુલ્લું રાખતા નહીં યાર, અમે બાઇક મિલ આવવું વાટમાં કહો.
એટલે આમાં ઢોરો લોહી પી જાય એટલે જોબો ખુલ્લા રાખતા નહીં એમ છે.
એ સાચી વાત. હા હારો હો.
એ હારું, એ હારું. પતુભા, મારે મહેમાન આવેલા, તમે ગાજરનો હલવો એક નંબર બનાવજો હો.
ઓય એક નંબર પર બે નંબર બને, આપણે ખાવાથી મતલબ.
અને આપણે ખાવાનું આપણે બે જણા નતો, પણ અમારા આમાં હગા આવે એનું શું કરશે હવે આપણે?
હગા ચોક આવતા હતી.
હવે ઈ આપણે ભેગો ભાગ નહીં પડાવે હવે.
પાક તો છે, આમાં શું ખાઈને જવાના છે? બે ચમચી અહીંયા નાલશે, બે ચમચી તમે ખાજો.
હા રોડ હવે ઉભો જ હતા,
હાલ બનાવો છે કે મહેમાનને વાટ જોવી છે?
વળી તૈયારી કરો ને હવે.
તૈયારી થઈ ગઈ હવે, લાવો.
તે એટલે પતુભા, હું શું કહેતો હતો, આમ તો આપણે બનાવવાનું હતું તેલ, પણ હવે અમારે હગા આવે એટલે કે જીનો બનાવી નાખશે આપણે.
બોલો. જીએ ચાલે ને તેલે ચાલે, શિયાળાનું ગમે એવું હોય
તો મારા હગા આવે એટલે જીનો જ રાખો ને વળી.
બરાબર.
મારા હગા એ તો દાડો તો જડતો જ નહીં, રાતના દાવે જાણવું હોય ત્યાં. મારે આ કાજુ ના બદામ વળી રાખો ને તો કાલ ખાય હોય તે હવે આ નાખવો પડશે અમે વળી વધારે. હવે
હવે નાખી દો, મહેમાન આવે શું કરશે તમે?
હાર તમે દેતો હળગા હડ
એ તો હળગી ગયો હોય.
કરણજી
મહેમાન આવે છે?
એ કોક બોલ કરા
લે હવે
આવે
આવતા રહો, આવો.
હવે પાડી દો, પાડતા હોય.
હવે
હા તો અમે તમારો ઓલે તૈયાર કરતા હતા એમ.
આજ ગીત મહેમાનને ગાજરનો હલવો ખવડાવી દો.
ના ના સારું કર્યું.
આમાં કારીગર એમ હોય.
આ કારીગર છે, શું નામ છે?
આ પાછું ભા
બધું થોડોક વ્યવસ્થિત બનાવજો પાછા.
હવે વ્યવસ્થિત હવે
હું પોણી ભરતા બેહો.
અને હું એ પહેલી વાર ખબર પાછો હો.
હા, પહેલી વાર ખવડાવું તમને.
આ તમારે કેમ કહો તમે રહોડિયા છે વાત કરો છો?
મોડો થાય તમે ગેસનો બાટલો રાખવો પડે તમારે.
એટલે કરણજી પાણી ભલાવજો.
હા લાવ લાવ, હા લ્યો,
અને પૈસા આલશે ની પાછા, મોર રાખજો પાછા.
ના પૈસા એ પૈસા નહીં લેવાના, અમારે તો ખાવાનું. હમણાં છોકરાને ફોન કરવા આવી ગયા.
એવું એમ?
હા,
હા રોડ કશું હોય. એટલે ગાજર તો અમારી બાજુ નહીં મળતા અત્યારે.
બધું મળે શિયાળામાં તો.
તમારી બાજુ મળતા હશે તો.
તમે વગડામાં રહેતા હશો એમાં.
ઓવે વગડા સાચી વાત.
લાવો કડાઈ પડે, લાવો કરણજી.
લાવ લાવ.
આ ઠંડીનું બનાવી બનાવી ખો તમે એટલા ફોન બોન કરતા નહીં અમને પાછા. આ તો અમે જ ફોન કર્યો બજારમાં આ એટલે
આ તો અમે આવું બનાવે નહીં, પણ આ તો તમારે ફોન આવે એટલે વળી બનાવી કોક વળી.
એ તો
તાત્કાલ છે તૈયાર લાયા છે તમે બનાવો લેટવા હતા તમે પાછા ખાવાના.
આ તો લોભી છે, મરસું રોટલો થાય દરરોજ.
ઓવે
લાવશું.
કડાઈ લાવો, ચક પડી છે.
એટલે અર્જુન, આજ તો મજા હે આપણે ગાજરનો હલવો આપણે છે ને ખાધો તો નહીં હમણાંથી જાણ નહીં.
મજા જ છે ને, ગાજરનો હલવો બનાવે. ઓએ
એટલે બનાવો ઝડપી કારીગર, કેટલી વાર થાય?
શાંતિ રાખો, બનશે ભાઈ.
બનશે બનશે, તમારે ચમ આટલી ઉતાવળ આવી છે?
એટલે મેં તો ખાધો ને હમણાં એટલે પાછો.
આશી રાત પડી હતી, ગાજરનો હલવો જ ખવડાવતો તમને.
જો તમારો એટલે સ્પેશિયલ જીલાયું છે
એટલે આવડું ચકડું.
એટલે ચકડા તો બધે પોકી જાય, તમને ના ખબર હોય તો.
એટલે એ આને જીતી કશું ના થાય.
અને આટલી ખોટ
એટલે ખોર થોડી ગમન આલજો શાક મેળવા, અમારે તો ઓછી હતી, લાવી નહીં હમણાં બે દાડાથી.
આ તો અમે આટલી લાવતા નહીં, પણ વળી આ હલો કરો ઓલો લાવી છે વળી. આ તો વળી હારા એકલા હારા બધા ભીડાઈ રહ્યા કામી તો બે જણા એકલા એકલા જ કરી ખાવાના હતા. આ ધરાક ને આ જીન આ ખોટ ને હું તો કોઈ બાસે ના આવે થકા એમ તો
એટલે શું વાત કરો કરણજી, એકલા એકલા
કોઈ નહીં. તમે દેખ તો આવી જાઓ રાતના હેરાન કરવા.
કે અમે તમે કહેતા તમે હેડા પરા.
ના બેહો હવે ખાઈને જાજો વળી. હવે શું લો આપણે તૈયાર કરો હડો.
જો આગળ ના આવે તો
અરે એ કારીગર, આ કડે જ નહીં હારી તાન.
અહીં તો અમે ધોવા જહરા.
એટલે આવ ના ખવડાવશે, મારી નાખશો મને તો.
અલ્યા પણ શાંતિ રાખો, ધોઈને ખવડાવશો તમને.
આ લાલબા તમે ખાવાનું?
તમે નહીં ખવડાવો હો.
ખાવાનું તો નહીં ખાધો અમે, ખાધા વગર આયા અમે તો.
સારું જ છે ખાવાનું ભાઈ.
અરે તમે ઘડીક બંધ થો કે
પણ અમારે તો આટલું સાલ છે નહીં અમારે બે તો.
એટલે કોઈ તમારે એકલા ઓલા નહીં કર્યું પાછું.
તો
અમે બે સન અમે નહીં દેખાતા શું?
તમારે મહેમાનને વધારે ખવડાવવું પડે, વાત કરો તમે હુશારો ચાલે ઘરધણી.
પણ તમે તો તમે વાત જ ના કરાય.
તમે કઢાઈ ધોતા હો ને મહેમાન છો બૂમ પાડતા.
શું વાત? ના ના અર્જુન, હું એને ભાગમાં નહીં બધો, બીજું વાત જા.
આ તો ચિંતલ વંટાળા ખાવા
નહીં સારું પૂરી આપણે ઘરે લઈ જા, તું ખાજી કેમ કે આ મજબૂત થાય સર, ખબર છે શિયાળામાં?
હા હા,
લો કારીગર મૂકી દો હવે હેડો.
એટલે લાવો કારણ છે, મને ભૂખ લાગી એટલે બનાવો.
બનાવે છે જમ આમ થાય છે. તમે ભૂખ લાગી જબર આવી એમ કરો હો,
જબ ભૂખ લાગી મને તો પેટમાં બળી જાય, શું વાત કરું તમે લ્યો.
મહેમાન તો કાળમાં આવે છે.
એવું જ લાગે છે.
એટલે મહેમાન આખા દાડી બજારમાં ફર્યા પણ ખાધું નહીં કોઈ હવારનું કશું. તમારે સામાન પૂરતો નહીં લાયા હોય તો.
બધું બે ડબ્બા હતા ક્યાં મહેમાન?
તો પેલી બેગમાં પડી રહે છે બરોબર, હું જોતા હું. એ ના હોય, એ ના હોય.
નહીં નહીં બોલો.
લો એ કારીગર,
લ્યો
હા,
આ તો એક જ ડબ્બો છે.
તમે રહોડ નહીં બનાવતા લાગતો 100%.
એટલે લાલભા હું તો આમ પેલો ડબ્બો વતાડવા આવ્યો તો છે મેલો તમે?
હા એ તાર બીજું જીઓ વળતા.
ના આ તો ડબલામાંથી એક
એટલે બે ડબ્બા હતા.
એટલે અર્જુન પેલો હંતાડે ડબ્બો આલ દે કોઈ એમ થાય. ઓય તાર આલ દે, આ તો આબરૂ નીકળશે આપણી વાત કરે.
અહીંયા છે.
ઓય આલ દે આલ દે,
આ રે તો વાર પડે મારા જોડે
ઓય પડે જ મહેમાન લ્યો.
ઓ
તો તમે શું લે મેલે તો?
આ ઓટે અર્જુને મિલે તો હોય.
તમે ચોરી કરવા આવ્યો કોને?
અમારે તો 10 ભેહો દુવા દે જી ઘણું છે અમારે તો, વાત કરો છો.
કઈ નાખે તો લેતા ના આવો તો બેડ ભરીને મારું લે.
જો આ તરા કે લાયા જો અમે
એટલે મહેમાન,
બતાજો.
કારીગર હલવો તો સારો લાગે ને આમ.
હલવો તો હજુ બને તાર ખબર પડે.
હાલ થોડો
મહેમાન બની ગયો લાવો હાલો યાર થોડો ખાવા
ગોળ નાખો એવું કોણ થાય?
હાલ થોડો મન આમ આલજો.
હજુ વંશીય શાંતિ રાખો.
અલ્યા વાર લાગશે જ ને તને.
વાર લાગશે.
મહેમાન કાળમાં આવે શું કદી ગાધન લાગતું નહીં હોય ને કશું.
એટલે મહેમાન કોઈ અમે નહીં પાલ્યો હલવો, આ 1.5 વાર થયું ને હલવો ખાધે બોલો.
આ શાંતિ રાખો, આ તમારી ભૂખ ભાંગી નાખો.
એટલે તમે ક્યાં છો માગો મહેમાન ભાગી નાખે એટલે હાથ પગ ભાગવાની વાત કરો તમે
શાંતિ રાખો 2 મિનિટ. ના ના
ના ના, ભૂખ ભૂખ.
તો? હા એમ
લે કાકા હામો હેડ કે પણ પણ શાંતિ રાખ કે હરખો હેડું રહો.
શું હોય
સાઈડ કેમ આટલી બધી આવે છે? આ થિયેટર પહેર્યું તોય
તે શેટર પહેર્યું કે ઉપર ખાલી પેલું કર્યું છે જોઈ?
ચકણ.
આ શું વળગ્યું? આ માથામાં ચેડા આ શું? આ નહીં હે, આ નહીં શેટર
હા, અલ્યા ચેડો હતો કેમ આમ થાય છે આજે?
ઓછો પીને આવો, પીને આવો છો ફૂલ પછી એમ જ થાય ને. ફોન તો રાખ્યું નહીં ગતું
તનકને તારા કાકાએ કીધું તું લેવા આવજે મને.
કે લેવાના આવું તો ઘરે શું ખાવા છે? કશું હે નહીં, શું રોધે?
તને કીધું નતું લે ખાવા બનાવજે,
શાક ભાજી નતું કે લોટે નતો, શું રોધવાનું?
તો દુકાને જઈને લઈ આવે ના તાણે.
ઘરે એક રૂપિયા રાખતા નહીં, દાડો કઈ પીવા તોડે ઉડાવશો બધા.
અને કવા પાણી પાયું કે નહીં પાયું લે?
એ તો કાલ વહેલા વળે હારું હજુ તો. ઈ કાલ આખો દાડો તમારે વારવાના, મારે તો જવાનું હોય.
કરણજી નો ફોન આવ્યો કે રાતે પાણી આવે તાણ કે
રાતે નહીં, કાલ વહેલા આવે તમારે વાળવાના, મારે કાલ નોકરીએ જવાનું હોય વહેલા. ખબર હે ને તમને?
એ નોકરી તારે શું જવાનું રહ્યું?
હા
તો કરણજી ને તાર કીએ કે કાલ પોણી હાલો તાર હાલવાનું ચાલ તો મારા હું ચારા નહીં વાળી કહું એમ તને કહી દઉં જો પહેલથી ને.
હારોડો આપડે કરણજી ઘરે જબે.
તો કરણજી કહી દે કે પોણી અત્યારે હાલવાનું કે નહીં હાલવાનું?
હારું પણ હરખા જાડો તમે, તમારે ઊંઘાડું જ બસ ને ઘરે જઈને.
તો કરણજી કરતો આ રહ્યું હોય કણ ચે લઈને હેડ્યો છે તું?
એટલે કરણજી હમણાં જે કહે છે હું બોલાવું પેણા હોય ખાટલો પડે હડો, ખાટલો હમણાં પડે.
કીધું ખરી તું જુએ ઘરમાં જઈ વાપરતું નહીં કીધું.
અલ્યા તારી કોણ બખાડો કરે છે બાઈને?
એટલે હું જોઉં પણ ઊભા થઈ ઊભા રહો.
જોવા દે મને. એટલે આ ફોને પડી ગયો.
તો નહીં વાંચેલું પણ કાકા હમણાં દેખાય રહ્યા બધા.
જોતા જોતા કોણ આવ્યું?
કારીગર તમે બેહો, હું આવું.
હે
ઘરમાં જોયા તું જા.
એટલે હું જોઉં પણ ઉભા થો પણ.
હા
એટલે કરણજી, એ કરણજી, હા આયા ઉભા થો.
અલ્યા એટલે રાભા
હા
ઓવે કોક આવ્યું લાગે હમણે.
આ નાભુજી, અને તમે ક્યાં જવરા હોય અત્યારે અડધી રાતના?
ચેન તમારા ઘરે આયા હતા?
તમારે તાર પાણી હાલવાનું કે નહીં હાલવાનું કવમ?
એટલે તમે અત્યારે પોણી વાળવા આવ્યા હો? પોણી તો તમારે કાલ વહેલા વાળા હેરું.
એટલે આ તમે ફોન કરીને કીધું નતું કે હોદનું પાણી આવવાનું તમારે? અમારે ઘઉં હુકાય એને શું કરવાનું છે હવે તાર?
હા
તમારે તો દાળ વાળા તો સાલા એમ તો પણ કોમ હતું એટલે
એટલે દાડા નહીં અત્યારે હાલવાના હાલો ને પાઇપ પેલી તમારી અમારે ખેતર ઉભરીને હારી ને ખોદીને કાપી નાખી પાછી.
તમારે કોમ નહીં હોતું?
એમ તો સની હાટીને ખોદીને કાપી નાખો તમે
એ કાકા
ઓવે પાણી હાલવાનું કે નહીં તાણે?
પેલા.
એટલે કરણજી શું થયું?
આવો આવું
કોણ આવ્યું?
કોણ આવ્યું? અમાર હગા છે, બોલતા નહીં.
શું થયું?
આવો હગા
આવો. એ
કાકા ઉભા થો મને.
આ કોણ છે?
એટલે અમારા પેલા આ બાજુ વાળા અભુજી છે.
એવું એમ?
હા, પોણી જાય છે એમ કહો.
હા,
એ કાકા આમાં ઉભા રહો
એટલે એ તું એ બેસ જા, એ જતો જા, કોઈ નહીં આવું તારે. એટલે શું હે મેં મહેમાનને
એટલે એ
મને કશું નહીં.
એટલે શું એટલે કોઈ તમે બારગોમ નાઈન કટણી કરો હો કણ?
એટલે કાકા પણ ચોકેટ લાવજો
એ
હા
મને આલજો તમારું.
બસ નહીં.
એ અભુજી શાંતિ રાખો.
એટલે કરણજી તમે કદાચ ફોડું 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 ફોડી નાખું
હા ના ના ના, ભોડું ના ફોડાય કે આ તો દારૂ છે.
તો આ તાર જેવો તેવો નહીં પાછો, ખબર ને તમને?
હા,
કાકા આમાં બાળક પણ
ઉવે ઉવે
બાર ગોમ નાઈન વાતો દાદાગીરી કરો હો, વાત કરો હો.
હોવા પા.
પણ હું નહીં પી ગયો કોઈ.
અરે એટલે હું પીધો, તમે નહીં પીધો યાર.
ઓવે
લાલબા તમે રી ના સાડા આયરો
એ કાકા લેજો તમારું સ્વેટર, એક તો મને કંટાળો આવે તમારો વજન પાણી બધું.
એટલે હમણાં હવે શું અત્યારે કહેજો.
આયરા કહે કે મારે પોણી વાળું છે, પણ લાઈટ કાલ વહેલા આવે. હવે
તો તમે તમારે કીધું જ શું લેવા કે તમારે હોદનું પાણી વળે છે?
એટલે કે કાલ વહેલા આવે તો.
હોવે.
વાત કરો છો
તે હું શું કરું? તે પેલા મોરે લાઈટ કાપી નાખી એને કે
એટલે પણ હવે આખો દાડી કોમન કોમન હશે એટલે તમને ભૂલથી કહી દીધું છે, વાત કરો છો.
તો આપી રાશી લાઈટ
પણ મહેમાન હાલ તો એમ કીધું કે મેં બીજાને વાળ્યું છે,
એટલે હમણાં બોલવાનું કોઈ ભોણ જ રહેતું નહીં, શું કરવાનું કેજો.
એટલે ભૂલી જવાય છે મારે તો.
અને મને કોઈ ફોન નહીં કરતા, આ તો મેં હમણાં જ ફોન કર્યો હતો.
ભૂલી જાય છે.
તો પણ અમારે વહેલા કોમ નહીં હોય, અમારે નોકરી જવાનું હોય.
અને હગા તો અત્યારે છે ને કાલ નહીં પાછા.
ઉભો પાછા
ઘરે એકલા રહો છો ખબર હે ને?
એ બીક નહીં લાગતી તમે તાર ગોમો
એ કરણજી, તમે કહે ભમાવું તરત જ અભી યાર બોર્ડ ભૂલ નાખો.
ના ભમાવા નહીં હોય. ના નહીં ફોડું, ઈ તમારે હગા જેવા જ થાય છે એમ.
હા એમ એવું.
હોય
હા, ક્યાં ઉપડી જાઓ ખબર નહીં પડે, રાતો રાત પાછા ગાયબ થઈ જાઓ ઘરે રે.
એટલે તમે ઘરે જો કે નહીં જતા હોય છે અત્યારે?
હા,
જો ઘરે જાવ કે નહીં જાવ હવે?
ઘરે તો જાવું છે પણ થોડી ભૂખ લાગી, ખાવા પડ્યો તો હાલો.
એટલે કરણજી
કરણજી થોડું પાણી પાવો તમે.
એટલે પાણી પાજો એમને.
ઉભા એક મિનિટ આવશું. એટલે આ તો પલાળે એમ કરે
એટલે આમાં અમારા પણ
એટલે એ મહેમાન,
છે.
આ ઓને કીધું તો આ દશમને કોઈ રોધ્યું નહીં ઘરે આજ તો.
હોવે.
એ કરણજી વાત કહું, એને એમ ના કહેતા કે મહેમાન આવ્યા અમારે હલો બનાવે પાસે, નકર અમારા ભાગમાં નહીં આવે પાસે. તમે
એ નહીં, એ તો કાઢવાના પાછા ને પાછા.
હોવું પાસે.
એ કાકા.
એટલે.